અઘાસુર એટલે અવિદ્યા, અજ્ઞાનતા. ભગવાનને જાણવાનો જે પ્રયત્ન નથી કર્યો એ જ મોટી અજ્ઞાનતા છે. તમારા ઘરમાં કરોડ રૂપિયાનો હીરો છે પણ તમને ખબર જ નથી, લખોટી મારીને રમ્યા કરો છો તો ગરીબ ગરીબ રહીએ છે. પણ જો એનું જ્ઞાન થઈ જાય તો કરોડોપતિ બની જવાય. અઘાસુર અવિદ્યા છે. અજગરનું રૂપ લઈને આવ્યો, મોટી ગુફા જેટલું મોડું પોડું કર્યું. ગ્વાલો રમતા રમતા અઘાસુરના મુખમાં ગયા, પણ અઘાસુર મોડું બંધ નથી કરતો. બસ રાહ જુએ, કનૈયો આવે, કનૈયો આવે, કનૈયો આવે. અને જીવો ભગવાન આવતાની સાથે અઘાસુરે મોઢું બંધ કર્યું. ભગવત સ્મરણ માટે મુખ ખોલો. બોલો, આપણે બધા મોઢું ખોલીએ છીએ ક્યારે? ખાવું હોય ત્યારે ખોલવાનું, અને ઝઘડો થાય ત્યારે વોલ્યુમ વધારવાનો. બાકી બધે જ પાડોશીને જોડે બેઠેલાને ખબર ન પડે કે શું બોલે છે. ભજનમાં બેઠા હોય તો પાડોશી સાંભળે નહીં. શ્રી રામ જય રામ જય જય શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શરણમ. પેલી જોડેવાળી ચાવી આલ્યા, આમ અવાજ કાઢને મોટો કાઢ, બધું ગળું બેસી ગયું ઠંડીમાં. ભજનમાં ગળું બેસી જાય અને પાડોશન જોડે ઝઘડો થાય તો બોલો વોલ્યુમ આપણે ડાઉન કરાવવું પડે. ભાઈ અવાજ ધીરો કરો, થોડું ઓછું બોલો. જ્યાં વાપરવાનું છે ત્યાં કંજુસાઈ કરીએ છીએ અને નથી વાપરવાનું ત્યાં લૂંટાલૂટ કરાવીએ છીએ. પછી વાણી હોય કે ધન હોય કે પાણી હોય, ઘરમાં ચકલીઓ મ્યુનિસિપાલિટીની આવતી હોય તો ચકલીઓ ચાલુ જ રહેતી હોય. એરપોર્ટ પર જાઓ, 100 રૂપિયાની બોટલ મળે ત્યારે આંચકો લાગે ને, બાપ 100 રૂપિયાની લીટર પાણી, રોજ ડોલો એમને એમ જાય છે. ક્યાં વાપરવું ક્યાં ના વાપરવું એ સ્વતંત્ર છે, પણ જેની પાસે વિવેક હશે એનો સદુપયોગ કરીશ. તેથી શાસ્ત્ર બહુ સરસ કહે છે, સત્તા, સંપત્તિ, શાસ્ત્ર અને શસ્ત્ર યોગ્ય વ્યક્તિના હાથમાં જવું જોઈએ. જો શાસ્ત્ર અયોગ્યના હાથમાં ગયું તો અર્થનો અનર્થ કરી નાખશે. ઘણા વક્તાઓ અર્થનો અનર્થ કરીને સમાજને કહેતા હોય છે. પૂતના લીલાની અંદર અપશબ્દ બોલીને વર્ણન કરતા હોય છે. ચીરહરણની અંદર લીલાની અંદર સમજાવે કે ગોપી આપણા ભગવાન સંતાડી દીધા, લઈ લીધા, લીધા. એ બધી લીલા નથી કરી કૃષ્ણએ. એનો ગુડાળ સમજતો નથી, બાહ્ય ભાવ સમજીને બતાવી દેશે, કારણ અયોગ્યના હાથમાં શાસ્ત્ર ગયું છે. નાની ચોપડી તૈયાર કરીને કથા કરવા બેસી જાય, ભલે બેસે સારું છે, પણ એનો વિસ્તારથી એનું અધ્યયન કરી, એનું ચિંતન કરી સમાજને સાચા માર્ગ તરફ વાળવાનું.
આજે વૈરાગની વાતો એમ કરે કે બધું નકામું છે ને બધું છોડી દો, ને પછી એમ કે બધું અહીંયા આવવા દો. બોલો, આપણને એમ કે છોડી દો અને એમ કે બધું અહીં આપી દો મને, એ વૈરાગ છે. છોડવાનું કશું નથી. મહાપ્રભુજી કે કશું છોડશો નહીં. અને આ નિયમ રાખજો જીવનમાં પણ, આપણી પાસે જે મૂડી છે એ મૂડી છોડશો જ નહીં. હો, ભલે લોકો કહેતા હોય છોડો છોડો, નથી છોડવું આપણે. શ્રી મહાપ્રભુજી બહુ સુંદર બતાવ્યું, છોડશો એટલું પકડશો, પણ પરિવર્તન કરી દો. બસ, પરિવર્તન જગતનો નિયમ છે, તો ઓટોમેટિક છૂટવા લાગશે. હું આ નથી ખાતી, આ નથી ખાતી, લાંચ ખાઉં છું. બોલો, શાસ્ત્રે કીધું છે એવું? શાસ્ત્રમાં એવું નથી બતાવ્યું કે આ ના ખાશો, આ ના ખાશો, આ ના ખાશો. શાસ્ત્રે બતાવ્યું લાંચ ન ખાશો, અનીતિ ન કરશો, અધર્મ ન કરશો, કોઈનું બુરું ન કરશો. પણ આપણે તો આવું જ બોલ બોલ કે આ નહીં ખાવાનું, આ નહીં ખાવાનું, આ નહીં ખાવાનું, બાકીનું બધું ખાઓ પાટલા બાયડેથી. પછી બીમારી આવે ને પછી ડૉક્ટરો જોડે જવું જ પડે. સરળ બતાવ્યું છે શ્રીમદ ભાગવત. તેથી શાસ્ત્ર યોગ્ય વ્યક્તિના હાથમાં જવું જોઈએ, શસ્ત્ર યોગ્ય વ્યક્તિના હાથમાં જવું જોઈએ. ગાડાના તલવાર આપો તો સંપત્તિ પણ યોગ્ય વ્યક્તિના હાથમાં જોઈએ, નહીં તો સામાન્ય માણસ સંપત્તિને ઉડાડી દે. અમારે બાજુ રેલવેમાં જમીનો ગઈ, હવે જેને રૂપિયા જોઈએ ને તો એને 50-50 લાખ ને 60-60 લાખ રૂપિયા વીઘા જમીનના મળ્યા. અનેક જણને ગુસ્સો આવ્યો ને પત્નીને કીધું ચા બનાવીને, પત્નીએ કીધું ચા નહીં બનાવ્યું. તેને ગુસ્સો આવ્યો તો 500નું બંડલ કાઢીને ચૂલા નીચે 500 નોટો નાખતો જાય અને ચા પીધી. બોલો, પાછો કે મેં 50,000 નાખીને ચા બનાવી દીધી. બોલો, હવે એને સંપત્તિ આપીને શું ફાયદો? તો અયોગ્યના હાથમાં ધન જાય તો અનીતિના માર્ગમાં જાય. એટલે સંપત્તિ પણ યોગ્ય વ્યક્તિના હાથમાં, શાસ્ત્ર, શસ્ત્ર અને સત્તા પણ યોગ્ય વ્યક્તિના હાથમાં જવી જોઈએ. અત્યાર સુધી જે વ્યક્તિના હાથમાં હતી એ સમાજની કેવી દશા કરી દીધી, સમાજને કંગાલ કરી દીધો, સમાજને કાયર કરી દીધો. હવે સત્તા પરિવર્તન દ્વારા સમાજમાં જાગૃતતા આવી, સમાજમાં સક્ષમતા આવી, સમાજમાં સંગઠિતતા આવી અને ભવિષ્યની પેઢી, જે એક પેઢી આખો યુગ જતો રહ્યો, હવે નવો યુગ સક્ષમ બનશે. કારણ સત્તા પણ યોગ્ય વ્યક્તિના હાથમાં, જેને નિજી સ્વાર્થ માટે નથી, સમષ્ટિના સ્વાર્થ છે. અત્યાર સુધી કેવલ નિજી સ્વાર્થ હતો, મારો દીકરો, મારો દીકરો, એનો દીકરો, એનો દીકરો. પણ હવે નિજી સ્વાર્થ નથી, સમષ્ટિનો સ્વાર્થ આવ્યો, સમસ્ત રાષ્ટ્રનું હિત જોવાનો વિચાર આવ્યો અને તેથી સમાજને જાગૃત થવાની જરૂર. શરૂઆત થઈ ચૂકી છે, જાગૃત થવા લાગ્યો છે, પણ હજુ સક્ષમ બનશે તો આવનારી પેઢી આપણને યાદ કરશે, ખુશ રહેશે, નહીં તો આવનારી પેઢી આપણને અપશબ્દો જ આપશે. કારણ આપણે રાષ્ટ્રને સક્ષમ બનાવવા માટે કોઈ પ્રયત્ન ન કર્યો.
શ્રીમદ ભાગવતની અનુભૂતિ. અઘાસુરના મોઢામાં ભગવાન ગયા, અઘાસુરે મોઢું બંધ કર્યું, ભગવાને વિરાટ રૂપ લીધું, અઘાસુરનો ઉદ્ધાર કર્યો, મસ્તક ફાડી નાખ્યું. અવિદ્યા માત્રેણ શ્રી મહાપ્રભુજી કહે છે, અજ્ઞાનતા છે.